નમસ્કાર મિત્રો મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજની વિડીયોમાં વાત થશે આજે તારીખ બાર સપ્ટેમ્બરથી લઈને પંદર સપ્ટેમ્બર સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન. ગુજરાત ઉપર મિત્રો ત્રણ વરસાદની સિસ્ટમ સક્રિય થઈ છે, એટલે ગુજરાતના અમુક વિસ્તારમાં ભારે વરસાદની શક્યતા હજુ પણ છે. સૌરાષ્ટ્ર અને કચ્છમાં વરસાદ વિરામ લે, તાપ તડકો ઉઘાડ નીકળે. ઉત્તર ગુજરાતના પણ અંદાજિત પચાસ ટકા વિસ્તારમાં વરસાદ વિરામ લે. મધ્ય ગુજરાતના પણ પચાસથી સાઠ ટકા વિસ્તારમાં વરસાદ વિરામ લે. દક્ષિણ ગુજરાતમાં હજુ થોડા વરસાદની શક્યતા રહેલી છે. હવે મિત્રો, ટૂંકુને ટચ જણાવીએ તો ગુજરાત ઉપર વરસાદની નાની મોટી ત્રણ સિસ્ટમોની અસર જોવા મળી છે. સામાન્ય ભેજનું પ્રમાણ વધારે છે અને લો ક્લાઉડ ફોર્મેશન પણ કોઈ કોઈ વિસ્તારમાં વધારે બની રહ્યું છે. મિત્રો, સાર્વત્રિક વરસાદનો માહોલ નહીં હોય, છૂટાછવાયા વિસ્તારો અને અમુક વિસ્તારોમાં ભારે વરસાદ થઈ શકે છે. સમગ્ર ગુજરાતમાં આ વરસાદનો રાઉન્ડ જોવા નહીં મળે. એટલે મિત્રો, અત્યારે ગુજરાતમાં એક વરાપનો રાઉન્ડ કહી શકાય છે. આજે તારીખ બાર સપ્ટેમ્બર છે, તો આજે સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ ઉપરાંત સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડના કોઈ કોઈ વિસ્તારમાં એક ઇંચથી લઈને ચાર ઇંચ સુધીના વરસાદ થઈ શકે છે. બીજી તરફ મિત્રો, જે બંગાળની ખાડીની જે વરસાદની સિસ્ટમ હતી એ મધ્ય ભારત તરફ આગળ વધી ગઈ છે અને તે ઉત્તર ભારતને પણ જોરદાર અસર કરી રહી છે, જેમાં દિલ્હી સહિત કહી શકાય કે મધ્યપ્રદેશના પણ અનેક ભાગોમાં જોરદાર વરસાદ જોવા મળ્યો છે. રાજસ્થાનના પણ પૂર્વ તરફના વિસ્તારમાં વરસાદી વાતાવરણ જોવા મળ્યું છે. એટલે કે મિત્રો, ઉપરવાસમાં જે વરસાદ થઈ રહ્યો છે તેની અસર ગુજરાતને થઈ રહી છે. ગુજરાતની નદીઓમાં જળસ્તરમાં વધારો થયો છે અને ગુજરાતના અનેક ડેમોમાંથી જોરદાર પાણી છોડવામાં આવી રહ્યું છે. એટલે મિત્રો, ગુજરાતમાં વરસાદનું મેઘતાંડવ ઓછું રહેશે, પરંતુ જે નદીઓના જળસ્તર વધી રહ્યા છે તેના કારણે જે તટીય વિસ્તારો છે તેને થોડા સાવચેત રહેવા, એલર્ટ રહેવા માટે અમારા ચેનલ વતી વિનંતી છે. મિત્રો, આગામી ત્રણ દિવસ આવો ને આવો માહોલ રહેશે. હજુ કોઈ સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ નહીં આવે, કારણ કે એટલી બધી પણ મજબૂત સિસ્ટમો નથી કે જે સમગ્ર ગુજરાતને વરસાદ આપી શકે. ચોમાસાની વિદાયની વાત કરીએ તો આ સમગ્ર મહિનો હજુ પણ ચોમાસું રહે તેવી શક્યતા છે. ઓક્ટોબરના પ્રથમ સપ્તાહમાં ચોમાસું વિદાય લે તેવી શક્યતા હાલ દેખાઈ રહી છે. મિત્રો, તમામ પ્રકારના પરિબળો ચોમાસાને જે વિદાયના હોય છે એ પરિપૂર્ણ થશે ત્યારે ચોમાસાના વિદાયની તારીખ જાહેર થતી હોય છે. એટલે હમણાં ચોમાસું આપણે વિદાયની જે સમયગાળો છે કહી શકાતો નથી. એટલે મિત્રો, તમારા વિસ્તારમાં વરસાદનું પ્રમાણ કેવું છે, પવન કેવો છે, બફારાનું પ્રમાણ કેટલું છે, ગરમીનું પ્રમાણ કેટલું છે, તાપ તડકો ઉઘાડ છે અને વરસાદનું પ્રમાણ કેટલું છે, તમામ પ્રકારની માહિતી કમેન્ટમાં વિસ્તારો સાથે આપજો, જેથી અન્ય મિત્રો પણ જાણી શકે. મિત્રો, બીજી એક અગત્યની વાત કરવી છે કે આપણા સબસ્ક્રાઈબર મિત્રો ઘણા અન્ય આગાહીકારોની પહેલી વિડીયો જોવે છે અને ત્યારબાદ આપણી વિડીયો જોવે છે અને પછી તેની સરખામણી કરે છે અને પછી તેમને એવું લાગે છે કે પિનલભાઈ બીજાની કોપી કરતા હોય તેવું લાગી રહ્યું છે. તો મારે એવા મિત્રોને જણાવવું કે અમે અન્ય આગાહીકારોની વિડીયો જોતા પણ નથી. અમારું એનાલિસિસ દરેક કરતાં અલગ હોય છે. ચોક્કસથી અમે અમે એક નાના આગાહીકાર છીએ, પરંતુ મિત્રો, કહેવાય છે ને કે જ્યારે પોતાનામાં એક આવડી જાય કે મને સો ટકા વસ્તુ આવડી ગઈ છે, તો એ વ્યક્તિનો વિકાસ થતો નથી. અમે તો હંમેશા અધૂરા રહેવા માગીએ છીએ અને શીખવા જ માગીએ છીએ, કારણ કે કહી શકાય કે જ્યારે ગાડી ચલાવનારો ડ્રાઈવર હંમેશા શીખતો હોય છે ને, ત્યારે તે બીકનો માર્યો માર્યો એ કહી શકાય કે એક્સિડન્ટ થવાના ચાન્સીસ ઓછા હોય છે. અને ઘણી વખત વધુ સ્પીડમાં આવડતી ગાડી અને જે કુશળ ડ્રાઈવર હોય છે તે પોતાના ઓવર કોન્ફિડન્સને કારણે ગાડીને અકસ્માત પણ કરી દેતો હોય. એટલે મિત્રો, હંમેશા શીખતા રહેવું, શીખતા રહેવું, શીખતા રહેવું, કારણ કે change is continuous process. Practice make then man perfect. હંમેશા પ્રેક્ટિસ કરવાથી જ માણસ ઘડાય છે અને અનુભવી બને છે. તો મિત્રો, મહેરબાની કરીને આવી કોમ્પિટિશન ન કરતા. તમને એવું હોય તો અમારી વીડિયો પહેલી જુઓ અને ત્યારબાદ અન્યની વીડિયો જુઓ, તો ત્યારે તમને એવું લાગશે કે અન્યએ પિનલભાઈની કોપી કરી છે. એટલે મહેરબાની કરીને આવી સરખામણી બિલકુલ ન કરતા. તો ચાલો મિત્રો, ફરીથી હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.